હેલો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે વિસ્તરણ અધિકારી 7/1/2017ના રોજ જે પરીક્ષા લેવાયેલી હતી એના ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો છે તે આપણે સોલ્વ કરશું. જે આવનારી બધી જ પરીક્ષામાં વધારે પ્રશ્નો છે રિપીટ થતા હોય તો અથવા તો એને લગતા પ્રશ્નો પૂછાતા હોય તો આવનારી બધી જ પરીક્ષામાં તે ખૂબ ઉપયોગી સાબિત થશે. જોઈએ પહેલો પ્રશ્ન, નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? નીચે જોડણી આપેલી છે, આપણે પસંદ કરવાનું કે સાચી જોડણી કઈ છે. તો વધારે પડતી જોડણી છે આપણે ઉચ્ચારણ કરવાથી ખબર પડી જતી હોય છે કે સાચી છે કે નહીં. તો અહીં જોઈએ મહત્વાકાંક્ષી, મહત્વાકાંક્ષી જો આપણે બોલીએ એટલે શું થાય? મહત્વાકાંક્ષી, કાંક્ષી, તો કાની માથે અનુસ્વાર. અહીંયા જો બધા ઓપ્શનમાં જોઈએ તો કાની માથે અનુસ્વાર આપેલો છે, અહીંયા કાની માથે અનુસ્વાર આપેલો છે, પરંતુ સી અને ડીમાં અનુસ્વાર નથી. જો અનુસ્વાર વગર આપણે વાંચીએ તો શું થાય? મહત્વાકાંક્ષી. અનુસ્વારનો કંઈક ને કંઈક મતલબ હોય. જો અહીં અનુસ્વાર સી અને ડી ઓપ્શનમાં નથી તો મહત્વાકાંક્ષી એવો થઈ જાય છે મતલબ. એટલે કાની માથે અનુસ્વાર તો આવવાનો જ છે, એટલે આપણે સી અને ડી બે ઓપ્શન જતા રહ્યા. હવે આપણી પાસે બે ઓપ્શન છે, મહત્વાકાંક્ષી, મહત્વકાંક્ષી. તો અહીં જો અહીંયા મહત્વ, પણ આપણા ઉચ્ચારમાં મહત્વાકાંક્ષી, મહત્વાકાંક્ષી, એટલે આ શબ્દ સાચો થશે જોડણી મહત્વકાંક્ષી, મહત્વાકાંક્ષી. ત્યાર પછીનો પ્રશ્ન, સમાસ ઓળખાવો. મહેશ્વર, મહેશ્વર, તો મહેશ્વર આપણે ગમે એ શબ્દ આપ્યો હોય તેનો સમાસ ઓળખાવા માટે આપણે તેનો વિગ્રહ પાડતા આવડવો જોઈએ, બરાબર છે ને? ઓપ્શન ઉપરથી પણ થઈ જાય, પણ વિગ્રહ કરતા આવડતું હોય તો વધારે સારું. એટલે કે આ પદ આપેલ છે ને આપણે છૂટું પાડવું પડે. મહેશ્વર તો મહાવતા ઈશ્વર બે શબ્દ છે, તો ઓપ્શનમાં જોઈએ દ્વિગુ. તો દ્વિગુ સમાસનો એવો નિયમ છે કે બે શબ્દ હોય તો તેનું પ્રથમ પદ એટલે કે વિશેષણ હોય તે શબ્દવાળું હોય, બરાબર છે. દાખલા તરીકે ષડ રસ એટલે કે છ રસ, બરાબર. કોઈ પણ આંક હોય એટલે કે સંખ્યા દર્શાવેલી હોય આગળ તો દ્વિગુ થાય, એટલે દ્વિગુ તો થાય નહીં. આપણી પાસે અહીંયા મહાઈશ્વર છે, વિગ્રહ મહાન એવા, મહાન એવા ઈશ્વર, બરાબર. તો મહાન છે, કોઈ શબ્દ નથી, એટલે દ્વિગુ તો આવશે નહીં, બરાબર. ઉપપદ, તો ઉપપદનો વિગ્રહ કરતી વખતે છેલ્લે નાર આવે. દાખલા તરીકે નર્મદા, તો આનંદ આપનાર, બરાબર. એવો કોઈ શબ્દ આવે છે એટલે નાર લાગે તો ઉપપદ આવે. એટલે બે ઓપ્શન આપણે નીકળી ગયા, દ્વિગુ અને ઉપપદ. હવે આપણી પાસે અહીંયા શું વિગ્રહ છે? મહાન એવા ઈશ્વર. તો ઈશ્વર તો છે પણ કેવા છે? મહાન છે. એટલે કે જે નામ છે એની આગળ વિશેષણ લાગે ત્યારે કર્મધારય સમાસ બને. એટલે આપણો આનો જવાબ આવશે કર્મધારય. બહુવ્રીહી તો આવે નહીં. એમાં બહુવ્રીહીનો વિગ્રહ કરતા છેલ્લે જે છે તે, તે જે છે એવી રીતે વિગ્રહ થતો હોય તો બહુવ્રીહી આવે. મહેશ્વર કર્મધારય સમાસ થશે.
ત્યાર પછી નીચે આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો. નીચે એક વાક્ય આપેલું છે, એમાંથી આપણે વિશેષણ શોધવાનું છે. કરુણ ગીતો સાંભળી તે બેસી ગયો. કરુણ ગીતો સાંભળી તે બેસી ગયો. તો નીચે ઓપ્શન આપેલા છે કરુણ, ગીતો, સાંભળી અને તે. બરાબર? તો આપણે વાક્ય જોઈએ તો કરુણ ગીતો સાંભળી, જો કરુણ છે ઓપ્શનમાં, ગીતો છે, તો ગીતો છે એ નામ થશે, બરાબર? સાંભળી તો એ તો આપણે ખબર હોય આ ક્રિયા થઈ, અને તે એટલે સર્વનામ થયું. એક એક તમે શબ્દને છૂટો પાડી નાખો તમને ખબર પડી જાય. તે બેસી ગયો, કોણ બેસી ગયું? તો કે તે બેસી ગયો, એટલે એ સર્વનામ થશે. સાંભળવાની ક્રિયા થઈ અને ગીતો નામ થયું, તો વિશેષણ કયું થાય? તો કે નામના અર્થમાં વધારો કોણ કરે? ગીતો તો છે, પણ કેવા ગીતો? તો કે કરુણ ગીતો, એટલે કરુણ છે એ ગીતોના અર્થમાં વધારો કરે છે, એટલે આપણું વિશેષણ થશે, એટલે આપણો જવાબ આવશે એ. ત્યાર પછીનો પ્રશ્ન, શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરાવી નાખી. શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરાવી નાખી, વાક્યનો પ્રકાર જણાવો. વાક્યનો પ્રકાર જણાવવાનો છે. ઓપ્શનમાં છે કર્તરી, કર્મણી, વિજ્ઞત અને પ્રેરક. તો જોઈએ, શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરાવી નાખી. જો આમાં કોઈ આપણે જાતે ક્રિયા કરેલી હોય અથવા તો જે વાક્યમાં નામ આપ્યું હોય એ પોતે ક્રિયા કરતો હોય તો તે કર્તરી વાક્ય થાય. અહીં શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરી નાખી, કરાવી નાખી. જો અહીંયા જો ખાસ જોવાનું, કરાવી નાખી, એવું નથી કે શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરી નાખી, પણ અહીંયા કરાવી નાખી. જો અહીંયા એવું લખ્યું હોત કે શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરી નાખી તો કર્તરી થાય, પરંતુ અહીં એમ છે કે શાસ્ત્રીજીએ એક વાત નક્કી કરાવી નાખી, તો આ થાય પ્રેરક વાક્ય. બીજા પાસે કરાવી નાખવાનું કોઈ કાર્ય આવે, બીજાના પ્રેરણાથી કંઈ કાર્ય થતું હોય તો પ્રેરક આવશે, ને એમ કે મેં કરી નાખી તો કર્તરી આવે, બરાબર? ત્યાર પછીનો પ્રશ્ન, અલંકાર ઓળખાવો. જિંદગી એટલે જિંદગી. તો પેલા અહીંયા જોવાનું કે સમાસો અલંકાર ઓળખાવાનું કે તેમાં બે પદ આપણે સમજવા પડે, ઉપમેય અને ઉપમાન, બરાબર? ઉપમેય અને ઉપમાન. તો ઉપમેય એટલે જેની સરખામણી કરવાની હોય તે, અને ઉપમાન એટલે જેની સાથે સરખાવવાનું હોય તે. અહીં જો જિંદગી જિંદગી, આ છે ઉપમેય અને આ થશે ઉપમાન. એ કઈ રીતે ખબર પડી? તો કે જો જિંદગી એટલે જિંદગી, તો જિંદગીને જિંદગીની સાથે સરખામણી, એટલે કે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને. ખાસ યાદ રાખવાનું, જિંદગી એટલે જિંદગી, મા તે મા, હિમાલય તે હિમાલય, આવા કોઈ શબ્દ આવે તો અનન્વય આવશે. રામ રાવણનું યુદ્ધ તે રામ રાવણનું યુદ્ધ, એવા બધી શબ્દ આવશે તે અનન્વય અલંકારના થશે.
ત્યાર પછીનો પ્રશ્ન, સમાસ ઓળખાવો ચતુષ્કોણ. બરાબર, તો આનો આપણે વિગ્રહ કરીએ તો શું થાય? ચતુ એટલે ચાર અને કોણ એટલે ખૂણા, ચાર ખૂણા. જો અહીં શું થયું, આપણે આગળ વાત કરી હતી કે સંખ્યા દર્શાવે ચાર ખૂણા, તો જવાબ આવશે દ્વિગુ. સંખ્યા દર્શક કોઈ પણ આવે, ચાર ખૂણા ષડરસ એ રીતે, તો સંખ્યા કોઈ પણ દર્શાવે તો દ્વિગુ સમાસ થાય. ત્રિકોણ એટલે ત્રિ એટલે ત્રણ, તો એમાં પણ દ્વિગુ થશે. તો અહીં ચતુષ્કોણ, ષટકોણ, અષ્ટકોણ એવા કોઈ પણ શબ્દ આવે તો દ્વિગુ સમાસ, એટલે આપણો જવાબ આવશે દ્વિગુ. ત્યાર પછી વિપિન શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? નીચે ચાર ઓપ્શન આપેલા છે, બગીચો, રાત્રિ, ચંદ્ર કે જંગલ. તો અહીં આમાં કોઈ સમજૂતી નથી. વિપિન આપણે સમાનાર્થી શબ્દ પાકા કરવા જ પડે. વિપિન એટલે ડી જંગલ થશે, વિપિન એટલે જંગલ. ત્યાર પછીનો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ખુલ્લી જમીનની આસપાસની નાની ભીત. ખુલ્લી જમીનની આસપાસની નાની ભીત. નીચે ચાર ઓપ્શન આપેલા છે, પોળ, ઓસરી, બાલ્કની કે વંડી. તો આમાં પણ કોઈ સમજૂતી નથી. આ તો આપણે શબ્દ સમૂહ છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી કહેવો તો રૂઢિપ્રયોગ એ બધું આપણે પાકું જ કરવું પડે. તો આમાં જવાબ આવશે વંડી, ડી વંડી. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેની પંક્તિ કયા છંદમાં છે તે લખો. તો વહેંચી લેવો હા જન જન મહી સ્નેહ ન કરો, આવી પંક્તિ આપેલ છે. આપણે છંદ નક્કી કરવાનો છે. તો કોઈ પણ છંદ પૂછાય, અક્ષરમેળ છંદ હોય કે નહીં પહેલાં આપણે ગણી લેવાનું. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17, 17 અક્ષરનો છે. એના ઉપરથી ખબર પડે કે આપણે અક્ષરમેળ છે તો 17 અક્ષરના કયા કયા છંદ હોય, તો આપણે તરત મગજમાં આવી જાઉં કે આપણે 17 અક્ષરના 4 છંદ શીખ્યા, બરાબર. તો પહેલાં કોઈ પણ છંદ પૂછાય તો નીચે આવું એક બંધારણ લખી લેવાનું, યમા તારા જભા ન સ લગા, બરાબર છે. એના પર લઘુગુરુ મૂકી દેવાના. આપણે છંદનું ચેપ્ટર શીખશું ત્યારે લઘુગુરુ કઈ રીતે મુકાય તે પણ જોશું. પછી આપણે અત્યારે આ પ્રશ્ન સોલ્વ કરવાનો ટ્રાય કરીએ. તો સિંગલ અક્ષર છે એટલે લઘુ ગુરુ લઘુ ગુરુ આ રીતે મૂકી દેવાના, બરાબર. પછી અહીં જોવાનું, આ પહેલાં ત્રણ અક્ષરને આપણે લઘુ ગુરુ મૂકવાના. તો વ કેવો છે? તો કે લઘુ. ત્યાર પછી માત્રા છે એટલે ગુરુ, અને ચી દીર્ઘ છે એટલે ગુરુ. તો you dash dash આ રીતે લ એટલે કે લઘુ ગુરુ ગુરુ એવી રીતે અહીં જોવાનું. તો કે લઘુ ગુરુ ગુરુ આપણી પાસે ત્રણ અક્ષર એવા મળ્યા ય માતા, તો એનો પહેલો અક્ષર લેવાનો ય. ત્યાર પછી બીજા ત્રણ અક્ષર લે કેવો છે? તો કે એનો એક માત્ર છે એટલે ડેશ, વો તો કે ગુરુ, હા તો કે ગુરુ, એટલે કે આ ત્રણ અક્ષર છે એ શું થયું? તો કે ગુરુ ગુરુ ગુરુ. તો આપણે આ બંધારણમાંથી એવો જ ગોતવાનું કે ત્રણ ડેશ એક હારે આવતા હોય. તો અહીંયા તો મા તારા એટલે કે ડેશ ડેશ ડેશ, તો એનો પહેલો અક્ષર લઈ લેવાનો મ, બરાબર? તો આપણે તો ખબર જ છે કે આ 17 અક્ષરનો છંદ છે અને પેલા બે અક્ષર બંધારણ મળી ગયું યમ. તો 17 અક્ષરના 4 છંદ તમને ખબર હોય, પૃથ્વી, શિખરણી જે હોય, બરાબર છે? તો એમાં યમથી શરૂઆત બંધારણ કયું ચાલુ થાય? તો કે યમ ન સભલગા, યમ ન સભલગા. ખાલી આપણે એક જ અક્ષર ગોતવાનો હોય, આ તો સમજાવવા માટે યમ ગોત્યું, બાકી ય આવે એટલે ખબર પડી જાય કે 17 અક્ષરના આપણી પાસે 4 છંદ છે, એમાંથી કેનું બંધારણ યથી શરૂ થાય, બરાબર? તો શિખરણી, શિખરણીનું બંધારણ યથી ચાલુ થાય, યમન સભલગા, યમન સભલગા, એટલે આપણો જવાબ આવશે શિખરણી. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી સાચી સંધિ શોધો. શબ્દ આપેલો છે સાશ્ચર્ય, સાચર્ય. તો આપણે નીચે 4 ઓપ્શન આપેલા છે, તો એમાંથી જવાબ આવશે ડી, સ વત્તા આશ્ચર્ય. સંધિ પણ આપણે એક લેક્ચર રાખશું, એમાં જોશું સંધિના નિયમો. ડાયરેક્ટ અત્યારે આનો જવાબ આવશે સ વત્તા આશ્ચર્ય, સ વત્તા આશ્ચર્ય. ત્યાર પછીનો પ્રશ્ન, અલંકાર ઓળખાવો, અલંકાર ઓળખાવો. રવિ નિજકર તેની ઉપર ફેરવે છે, રવિ નિજકર તેની ઉપર ફેરવે છે, બરાબર? તો અહીં જોવાનું આપણે કે કોઈ વાક્ય આપેલું હોય ને તેમાં કોઈ એક આપણે એવો શબ્દ મળે કે જેના બે અર્થ થતા હોય, કોઈ એવો શબ્દ મળે કે જેના બે અર્થ થતા હોય તો તે શ્લેષ અલંકાર બને. અહીં જો અહીં રવિ નિજકર તેની ઉપર ફેરવે, તો અહીં કરના બે મતલબ થાય છે. એક કર એટલે હાથ અને એક કર એટલે કિરણ. રવિ એટલે સૂર્ય, સૂર્ય છે એક અહીં કરનો બે હાથ થાય છે, કિરણ અથવા હાથ, એટલે આપણો અલંકાર બનશે શ્લેષ. એક શબ્દ એવો મળે કે જેના બે અર્થ થતા હોય તો શ્લેષ અલંકાર બને. અહીં કરનો હાથ અને કિરણ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી વારી શબ્દનો સમાનાર્થી શબ્દ ગોતો. વારી, ઓપ્શન આપેલા છે પાણી, ઘોડો, પાણી કે સરોવર. તો વારી એટલે થશે ઘોડો, સમાનાર્થી શબ્દ છે. વાડી, વારી, હઈ, તોખાર, ઘોડો, બરાબર? એ બધા ઘોડાના સમાનાર્થી શબ્દ છે. તોખાર, વારી, વારી આપેલો જ છે, ઘોડો, હઈ એટલે પણ ઘોડો, બરાબર? વિવિધ શબ્દો આપણે જોયા. હવે જોઈએ આગળનો પ્રશ્ન, છંદ ઓળખાવો. ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, ખેતી કરતો ખંતથી પટેલ પાંચો નામ, બરાબર? તો અહીં આપણે સમજૂતી નથી આપેલી, છંદમાં આપણે જોવાના છીએ. તો અહીં 4 ચરણ આપેલા હોય અને માત્રા ગણવાની હોય. હસ્વ હોય તો એક માત્રા, દીર્ઘ હોય તો બે માત્રા, લઘુગુરુના નિયમ પ્રમાણે માત્રા ગણવાની, બરાબર? અહીંથી જોઈએ આપણે તો આ કેટલી થાય? તો કે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 એ રીતે ગણવાની છે તમારે. તો 24 માત્રા થશે, બંને પંક્તિની 24 માત્રા થશે અને 4 ચરણ આપેલા છે. અહીં અલ્પવિરામ છે એટલે 1, 2, 3 અને 4 ચરણ આપેલા છે, એટલે આ ઉદાહરણ આપણું દોહરાનું થશે. જવાબ આવશે દોહરો છંદ છે.
ત્યાર પછી ખૂંદી તો પ્રથમી ખમે ડેશ ડેશ લીટી દોરેલ પદનું શિષ્ટ રૂપ આપો. ખૂંદી તો પ્રથમી ખમે, તો ઓપ્શન આપેલા છે પહેલું, ખોડો, પૃથ્વી કે અભિભૂત. તો જવાબ આવશે સી, પૃથ્વી. ત્યાર પછીનો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દાબી ન શકાય તેવું. દાબી ન શકાય તેવું, તો જવાબ ઓપ્શન નથી, આપણે ડાયરેક્ટ જવાબ આપી દીધો. અદમ્ય. દાબી ન શકાય તેવું અદમ્ય. ત્યાર પછીનો પ્રશ્ન, પાણી બતાવવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો થશે? પાણી બતાવવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ જણાવો. તો આવશે તાકાતનો પરચો બતાવવો. પાણી બતાવવું એટલે પાવર કરવો, તાકાતનો પરચો બતાવવો. ત્યાર પછીનો પ્રશ્ન, વિરોધી શબ્દ લખો. વ્યષ્ટિ. વ્યષ્ટિ ઓપ્શન છે સમષ્ટિ, સમદ્રષ્ટિ, વૃષ્ટિ કે દ્રષ્ટિ. વિરુદ્ધાર્થી શબ્દ થશે સમષ્ટિ. આમાં કોઈ સમજૂતી નથી, તમારે યાદ જ રાખવું પડે. વ્યષ્ટિ તો સમષ્ટિ વિરુદ્ધાર્થી શબ્દ. આભાર. આશા રાખું કે આવનારી બધી જ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્નો છે તે તમને ખૂબ ઉપયોગી સાબિત થઈ.